નમસ્કાર દર્શક મિત્રો, ભાવનગરમાં હું છું નીતિન સોની. ગુજરાતીઓ એટલે સ્વાદના શોખીન, ગુજરાતીઓ એટલે સ્વાદને પારખનારા લોકો. કહી શકાય કે તીખું તમતમતું અને સ્વાદિષ્ટ ખાનારા લોકો એટલે ગુજરાતી. વાત કરવી છે ભાવનગરની. ભાવસભર ભાવનગરમાં પહેલી વખત કહી શકાય કે આ પ્રકારે મેગા ફૂડ ફેસ્ટિવલ યોજાયો છે. ઇસ્કોનના આનંદભાઈ આપણી સાથે જ, આપણે તેમની સાથે વાત કરીએ છીએ કેવા પ્રકારનું આયોજન છે. આનંદભાઈ, કેવા પ્રકારનું આયોજન?
નમસ્કાર. Bhavnagar Hotel and Restaurant Association as a vice president આ આખો પ્રોગ્રામ અમે હોટલ એસોસિએશનની અંદર લઈને લગભગ 50થી વધારે સ્ટોલ અમે અહીંયા ઉપસ્થિત કર્યા છે. તમે શરૂ કરો તો ભૂંગળા બટાકાથી લઈને આપણું નાચોસ અને ટાકોસ સુધી દરેક વાનગી અહીંયા પ્રસ્તુત છે. એ સિવાય મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા અને બાળકો માટે ગેમિંગ ઝોનનું આયોજન કરવામાં આવેલું છે. છેલ્લા 2 દિવસથી ઘણો સારો પ્રતિસાદ ભાવેણા વાસીઓ આપ્યો છે. ગઈકાલે લગભગ 8,000 પબ્લિક હતી અને આજે લગભગ 9,000 પબ્લિક. આજે છેલ્લો દિવસ છે અને આપ જોઈ રહ્યો છે એ પ્રમાણે અમે ફાયર શો પણ કરેલો છે. દરેક રેસ્ટોરન્ટ અને ભાવનગરનું food અમે એક જ વન રૂફ અમ્બ્રેલામાં અમે લઈને આવ્યા છીએ અને ખૂબ જ સારો પ્રતિસાદ છે. 2023નો એમ કહી શકાય કે ભાવનગરનો આ પહેલો બિગેસ્ટ ફૂડ ફેસ્ટિવલ થયો છે અને આવો દરેક વખતે અમે ફેસ્ટિવલ કરતા રહીશું એ સર્વને અમારી અપેક્ષા છે.
આનંદભાઈ, કહી શકાય ભાવનગરમાં આ પ્રકારનો ફેસ્ટિવલ થયો છે, પણ આવું એક કરવું, રેસ્ટોરન્ટો છે, હોટલો છે, કલ્ચર બદલાયું છે, food બદલાયા છે, ભાવનગરના લોકોનો સ્વાદ બદલાયો છે, શું કહેશો?
સી, દરેકને અપગ્રેડ થવું પડે છે. જેમ કે ટુરિઝમ ક્ષેત્રે અને સ્વાદના ક્ષેત્રે દરેક જણે કંઈક અપગ્રેડેશન આપવું પડે છે અને દરેક જનતા કંઈક નવું ડિમાન્ડ કરતી હોય છે, તો એ ડિમાન્ડને પૂરી કરવા માટે અમે સૌ સાથે મળીને પ્રયાસ કર્યો છે અને સફળ થયો છે અને આવો પ્રયાસ અમે ફ્યુચરમાં કરતા રહીશું.
કલા અને સંસ્કારની નગરી એટલે ભાવનગર. કહી શકાય કે ભાવનગર માટે ડિસેમ્બર મહિનો છે ઉત્સવોનો મહિનો રહ્યો છે. ફેરની વાત હોય, ફૂડ ફેસ્ટિવલની વાત હોય કે અન્ય કાર્યક્રમોની વાત હોય, આપણે આવી પહોંચ્યા છીએ ભાવનગરના ગુલિસ્તા મેદાન ખાતે ફૂડ ફેસ્ટિવલમાં. આપણી સાથે જોડાયા છે માજી મેયર, ઉદ્યોગપતિ મેહુલભાઈ. આપણે તેમને પૂછશું તેમનું શું કહેવું છે. સાહેબ, જે પ્રકારે ભાવનગરમાં માહોલ બદલાયો છે, છેલ્લા એક મહિનાથી અનેક ઉત્સવો ચાલ્યા છે, એમાં આજે ફૂડ ફેસ્ટિવલ, શું કહેશો?
છેલ્લા ભાવનગરમાં ડિસેમ્બર મહિનામાં ખૂબ સારી એવા ઇવેન્ટો થવા જઈ રહી છે. તેમાં કોમર્શિયલ હોય, એન્જોયમેન્ટની હોય, બાળકો માટે હોય, કોર્પોરેશનની હોય, બધી ભાવનગરની જનતાએ ખૂબ સારો એવો લાભ લીધો છે અને આ માટે હું ભાવનગરની જનતાને, ભાવનગરના લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તેમજ ઓર્ગેનાઇઝેશનોને પણ ખૂબ સારા એવા અભિનંદન પાઠવું છું કે આ રીતે માહોલ દર વર્ષે કરતા રહે તેવી હું શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
અમારે તો પહેલા કહ્યું હતું, ભાવનગરમાં હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન જ નહોતું. છેલ્લા 3 વર્ષથી અમારું એસોસિએશન કાર્યરત થયું. સૌથી પહેલા તો અમારે જ્યારે રેસ્ટોરન્ટ એસોસિએશન કર્યું ત્યારે માત્ર 6 જણા હતા, એમાંથી આજે 60થી 70 મેમ્બરો બન્યા છે. અને એ સંગઠનને એક મજબૂત બનાવવા ભાવનગરની પબ્લિકે જે એમને પ્રેમ આપ્યો છે, એ પ્રેમને અમને પાછો વાળવાનો એક આ મોકો હતો, એ માટે અમે આયોજન કર્યું છે.
સાહેબ, ભાવનગરમાં પહેલાનો ટ્રેન્ડ રેસ્ટોરન્ટ હોટલનો અને અત્યારનો શું ફરક?
અત્યારે ભાવનગરની પબ્લિકમાં પહેલા foodie પબ્લિક ખાલી 20થી 25% હતી. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ભાવનગરમાં રેસ્ટોરન્ટો નવા નવા ખુલે છે, દરેક રેસ્ટોરન્ટને પ્રતિસાદ મળે છે અને અત્યારે 40થી 45% ભાવનગરની foodie પબ્લિક થઈ છે.
સાહેબ, કઈ નવી વસ્તુ લોકોને જોવા મળી અહીંયા?
અત્યારે અહીંયા ગ્રાઉન્ડ ઉપર એવી વસ્તુ છે કે આજે મેંગો રેસ્ટોરન્ટ અહીંયા છે, સબવે અહીંયા છે, ડિમ્પલ અહીંયા છે, લાપીનોઝ અહીંયા છે. જે ભાવનગરના નામાંકિત બધી રેસ્ટોરન્ટ છે, બધી જ એક જગ્યાએ પ્લેટફોર્મ ઉપર છે. જે પબ્લિક એક જગ્યાએ નહીં ગઈ હોય તેને ખ્યાલ આવશે કે ભાવનગરમાં આ ટાઈપની પણ રેસ્ટોરન્ટો છે.
કેમ છો ભાવનગર? હું છું ટોપ આરજે તોશાલી. આપણા ભાવનગરમાં 25 અને 26 તારીખે ક્રિસમસ સેલિબ્રેશનથી માંડીને આજનો દિવસ એટલે ઝકાસ રહ્યો, કારણ કે આપણા ભાવનગરમાં સ્વાદનો ઉત્સવ લઈને આવી રહ્યા હતા ભાવનગર હોટેલ એન્ડ રેસ્ટોરન્ટ્સના એસોસિએશન્સના 35થી પણ વધારે સ્ટોલ્સ અને બહુ જ બધા એન્જોય કર્યું છે, કારણ કે તમે જો food lovers હોય ને બોસ, તો અહીંયા બધાને બહુ જલસા પડ્યા છે. અને સાથે સાથે મેં અહીંયા બધાને અલગ અલગ ફૂડના વાઉચર્સ પણ જીતાડ્યા છે અને એ સાથે 31stની પાર્ટીના વાઉચર્સ પણ જીતાડ્યા છે. એટલે food, ફન, મસ્તી અને ધમાલ આ બધું જ ભાવનગરના આંગણે 2 દિવસ માટે 25 અને 26 તારીખે થયું હતું અને આપણા ભાવનગરની ભાવસભર જનતાએ તેનો મસ્ત રીતે ખૂબ જ સરસ રસ માણ્યો છે અને આનંદ માણ્યો છે. Thank you.
આ આયોજન ભાવનગરમાં પહેલી વાર થયું છે આ ટાઈપનું કે જે હોટલ અને રેસ્ટોરન્ટ એસોસિએશન સાથે મળીને કરીએ છે અને એટલું ભવ્ય આયોજન છે. અમારે ભાવનગરની જનતાનો જે એમને સપોર્ટ મળ્યો છે એ અનબિલિવેબલ છે. આ એક જ રૂફની અંદર અમે એવો પ્રયાસ કર્યો છે કે ભાવનગરની બધી જ સારી સારી બ્રાન્ડ્સ અને સારી સારી રેસ્ટોરન્ટ જે પ્રોપર હાઇજીનને બી સાચવે છે અને એ બધાને અમે એક રૂફની અંદર ભાવનગરની જનતા માટે અમે અહીંયા એનું આયોજન, સફળ આયોજન ઇનફેક્ટ કર્યું છે અને બધા લોકોનો ખૂબ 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 સારો પ્રતિસાદ મળ્યો.
સાહેબ, ખાસ કરીને કેવી વાનગીઓ નવી જોવા મળી?
આની અંદર તમે જુઓ ને તો તમને સબવે થી લઈ અને સારામાં ગુજરાતી food, આપણું દેશી કાઠિયાવાડી food બી, જેમ આપણું પૂજા પાર્લર ઓળો રોટલો છે, જેમ કે આપણું સારામાં સારી તમને પાવ પાણીપુરી, ઇન શોર્ટ બધી સારામાં સારી બ્રાન્ડ અહીંયા તમને મળી જશે, નામાંકિત બધી જ રેસ્ટોરન્ટ્સ, પણ એક રૂફની અંદર એવા 50 સારામાં સારા સ્ટોલ્સ છે. પ્લસ બીજું કે મેં હાઇજીનનું અહીંયા પ્રોપર એટલું બધું ધ્યાન રાખ્યું છે કે ભાવનગરમાં પહેલી વાર જેટલા બી સ્ટોલ્સ છે એ બધાને અમે લોકોએ ટી શર્ટ્સ, કેપ, ગ્લવ્સ બધું જ પ્રોવાઈડ કર્યું છે, આખી કીટ જ. અને ક્લીનલીનેસ માટે અમે ટોટલી હાઉસકીપિંગના 50 માણસો રાખ્યા છે કે જે પ્રોપર વેસ્ટ મેનેજ કરે અને જરા પણ મેક્સિમમ ધ્યાન રાખે.